એ જી આજ પરદાન એ બોલાવે ગુરુદેવ આવ્યા રે. એ આવ્યા રાજને દરબાર પરદાન પરદાન એ બોલાવે ગુરુદેવ આવ્યા રે, ગુરુદેવ આવ્યા રે, ગુરુદેવ આવ્યા. અરે વીરા પ્રધાન, રાત દરબારની અંદર રાજ બોલાવવાનું કોઈ કારણ?
અરે ગુરુદેવ, તમને મારા મહારાજ બોલાવે.
અરે મહારાજ, પરિણામ છે આપના શરણોમાં આજે ભૂદેવના રાજમાં બોલાવી આજે અમારા શું કામ પડ્યા?
અરે પધારો ભૂદેવ, રાજા અજમલ તમારા શરણમાં નમન કરે છે ભૂદેવ.
અરે આયુષ્માન ભવ રાજવી.
અત્યારે બોલાવવાનું કારણ એટલું જ હોય કે મારા દીકરી બેનબા સગુણા ઉંમર લાયક થયા હોય તો તેમના લીલુડા શ્રીફળ લઈ તમારે રાજ રજવાડામાં જવાનું છે ગોરદેવ.
અરે મહારાજ, પણ ક્યાં જવું કે ન જવું આ જેમને કોઈ મને શોખ પાડી દ્યો.
હા ગોરદેવ, જવાની જો તમે વાત કરતા હોય ને તો સાંભળી લો ગોરદેવ. અરે ઓ એ દેશ રે જાજો રે ગોરદેવા પરદેશ જાજો. અરે ઓ દેશ રે જાજો રે ગોરદેવા પરદેશ જાજો. એ એક નવા એ દેશ રે જાજો રે ગોરદેવા પરદેશ જાજો.
અરે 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 યો મંગે ગોરદેવ ચાલિયા એ જાવા દેશને પરદેશ જાવા દેશને પરદેશ. અરે હો એ કરે ન જાસુ પિંગલ ગઢ માય. અરે મહારાજ, દેશ જાસુ પરદેશ જાસુ, પણ આજે કેવા પિંગલગઢના જવાનું કોઈ કારણ તો હશે ને?
અરે ગોરદેવ, કારણ કે પિંગલગઢના રાજા પડિયાર એમની સાથે મારે વેર હોય માટે રસ્તો તમે નહીં લેતા ગોરદેવ.
હા મહારાજ, પણ જાતા જતા તમારે પણ મારી એક વાત માન્ય રાખવી પડશે કે આ ગોરદેવજી રાજની અંદર સપનો શિકાર કરીને આવે ને, આ વાત તમારે માન્ય રાખવી પડશે.
કહો ગોરદેવ. હા ગોરદેવ, પિંગલગઢ સિવાય કોઈ પણ રાજ્ય મને મંજૂર હશે ગોરદેવ.
બોલે મહારાજ. એ એવા ઉમંગ રે એ ધરીને ગોરદેવ ચાલ્યા, એ ઓજી ઓજી. એ જાવા મારે દેશને પરદેશ જવા મારે દેશ જવા મારે, એ જાવા મારે દેશને પરદેશ, ઉમંગ રે એ ધરીને ગોરદેવ ચાલ્યા, એ ઓજે ઓજે એ ઓજી ઓજે.
યા ભવાની માતા મારી માવડી રે, યા ભવાની માતા મારી માવડી રે. એ લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, ભવાની માતા મારી માવડી રે. યા ધરતી માતા મારી માવડી રે, યા ધરતી માતા મારી માવડી રે. લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, ધરતી માતા મારી માવડી રે. યા કેડે કટાર રંગ જમાર મેરાય, યા કેડે કટાર રંગ જમાર મેરાય. હાથમાં સુહોરી તલવાર, હાથમાં સુહોરી તલવાર, કેડે કટાર રંગ જમાર મેરાય. યા કેડે નગરીનો હું તો રાજ વીરે, યા ગઢ પિંગલનો હું તો રાજ વીરે. સુર હોય વાલા વડિયા વડિયા નામ, ગઢ પિંગલનો હું તો રાજ વીરે. યા પ્રધાન વિના નો દૈરો સુનો લાગે, યા જે પ્રધાન વિના નો દૈરો સુનો લાગે. સુના રાજ દરબાર સુના વિગલ કરનારા, પ્રધાન વિના નો દૈરો સુનો લાગે. યા જે રાજન બોલાવે પ્રધાન અવજે રે, યા રાજન બોલાવે પ્રધાન અવજે રે. આજ રાજ દરબાર આજે વિગલ કરનારા, રાજન બોલાવે પ્રધાન અવજે રે.
આય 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 આજે કેરે કટાર ગણેશ કા બોલાયા, આજે કેરે કટાર ગણેશ કા બોલા.
અરે શાબાશ વીરા પ્રધાન,
આજ વગા તારી તલવાર, વગા તારી તલવાર, કેરે કટાર ગણેશ કા બોલા. બાપો આજે રાજાન બોલાવે બચલ આવી લે ગયો,
અરે આવો વીરા પ્રધાન,
આજે રાજાને બોલાવે બચલ આવી લે ગયો. આઈ બોલ રાજને દરબાર એવો આપણે દરબાર, રાજા બોલાવે બચલ આવ્યો રે. એ જે બધાના વીરે બાપુ નંબર કરે,
અરે શાબાશ વીરા પ્રધાન,
એને મન કરે વારંવાર, મન કરે વારંવાર, પતંગ આવીને બાપુ નમન કરે.
સ્ટોપ બાપુ સ્ટોપ, લઈ લ્યો ડ્યુટી અડી ગઈ. ઘડી કમા ઘડી કમા બાપુ ને ઘડી કમા અડાડી દીધી, અડી ગઈ ડ્યુટી અડાડી દીધી.
અરે પ્રધાનજી,
ઘડી કમા શું છે
પ્રધાનજી, આજ મારી ગઢ પ્રજા
આપણી ઘર ફેકલ પાછા
આજ સુગડા સુડ્યા રડી રહી છે કે દુઃખના સમુદ્રની અંદર ડૂબી રહી છે.
અંદર
વીરા પ્રધાન,
અરે બાપુ, આપણી પ્રજાની તો તમને શું વાત કરી દઉં કે તમારી જેવા રાજા હોય, મારા જેવા પ્રજા હોય તો આપણી પ્રજા બાપુ સુખમાં ગણગણ હસતી હોય.
પ્રધાનજી, અરે પ્રધાનજી, આ રમેશ માટે આજ મારી ગઢ ભેગલી પ્રજા
હો માટે અરે ઘરે ભંગર બાદશાહ, હવે તમે ફિકર મૂકી દો, આમાં ચાલશે.
આમાં ચાલવી જાય. પ્રધાનજી, આજ ગઢને કાંગરે અરે આજ ગાડી ગોળ ઢોકા કરે છે
શું હું થયું વળી? એ બાપુ, એ તો બાપાની એમ કરે, એ તો ઈંડા મૂકવાની થઈ છે,
કે કોઈ દુશ્મનના ઘરનો મહેમાન આજ મારા દરબારની અંદર મહેમાન ગતિ કરવા માંગે છે.
માગે છે.
રાજની માલિકો રેવા ચોકી ફેરા કરી દ્યો કે અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ કોઈ અંદર નહીં, રજા સિવાય રાજની માલિકો ચકલું કોને ફરક જો.
કેવા કરી દો બાપુજી? નો હવે નહીં, રજા સિવાય કાંઈ નો ફરક હોય તો બાપુ શકી જઈ શકો. બેહી જાઓ તમે તમારે આ માથે પથ્થર રાખી જોઈ લ્યો. સિંહાસન નવું કરાયું હમણે, અને કોઈ દી આદિ સુધી ફિરકો તો હવે ફરકવા દે હું. હે બાપુ, તમે મારા પર ભરોસો નહીં કે? હે પટિયાર બાપુ, લંબો સોરી બાપુ, અડાઈ ગયું. પણ લે, પણ હું એકલો ઈટો ન આડ્યો. અરે જિંદગી કરી નાખી રે મારી રમણ ભમણ રમણ ભમણ. પણ બાપુ તેરી તેરી ઝલક છે. પુષ્પરાજ પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા, ઝુકેગા તમારી આગળ ઝુકેગા બાપુજી. પુષ્પરાજ ને અડી ગયા. પુષ્પરાજ નો ટેપો તોડ નાખ્યો છો, કીશું થઈ ગયું બાપુ. પુષ્પરાજ ને અડી ગયા. ન બોલો બસ બાપુ, પુષ્પરાજ ને ટાયર દઈને થઈ ગયું. આહો વાહ અવની વાહ, હું તારો તો પપ એ મોટો પફો વારીને આવી જોઈ લ્યો. વાહ ભોડી વાહ, હું તારો પપ માથા કરતા પફ મોટો વાયરો. વાહ ભોલી બેન વાહ, એમ ફાટી પડી છો. એ કારી કારી કોયલડી બોલે છે, એ કારી કારી કોયલડી રે બોલે છે. એ બોલે છે બલિયા લીધા મોરલિયા બોલે છે, તે હું તે હું મોરલિયા બોલે છે, તે હું હું મોરલિયા એ હું બાપુ લા કોયલ મેં દઈ દઈ દીધો. બે જા બે જા, હવે ન બોલું. સિંહાસન તો જો.